વરસાદની આગોતરી આગાહી કરવામાં આવતી, જેમાં ટીટોડીની એક લોકવાયકા મુજબ ખૂબ જ પ્રસિદ્ધ છે. ટીટોડી ક્યાં ઈંડા મૂકે છે? લોકો ટીટોડીના ઈંડા ઉપરથી વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરતા રહે છે. ત્યારે ટીટોડીએ લુણાવાડાના દલુખડિયામાં ઊંધા ઈંડા મૂકતા આ વર્ષે ચોમાસામાં વરસાદનું પ્રમાણ વધારે રહેશે તેવું અનુમાન સેવવામાં આવી રહ્યું છે. ટીટોડી સામાન્ય રીતે 3 ઈંડા મૂકતી હોય છે, પરંતુ આ વર્ષે ટીટોડીએ 4 ઈંડા મૂક્યા છે. જો ટીટોડી 4 ઈંડા મૂકે તો સારો વરસાદ પડે છે. આ સાથે જો તે ઊંચાઈ ઉપર ઈંડા મૂકે તો વ્યાપક પ્રમાણે વરસાદ આવે છે તેવું માનવામાં આવે છે. અને જો આ પક્ષી વહેલા ઈંડા મૂકે તો ચોમાસું વહેલું આવે તેવી પણ માન્યતા પ્રચલિત છે. ત્યારે જૂના જમાનામાં આધુનિક ઉપકરણો નહોતા, ત્યારે ખેડૂતો ટીટોડીના ઈંડા મૂકવાની જગ્યા અને ઈંડા મૂકવાની પદ્ધતિના આધારે ખેતી કરતા હતા.
પક્ષી છે કે જેના ઈંડા મૂકવાની પદ્ધતિ, ઈંડા મૂકવાની જગ્યા અને તેના લીધે તે જમાનામાં જ્યારે આધુનિકરણ નહોતું, આટલા ઉપકરણો નહોતા, ત્યારે ખેડૂતો અને આમ જનતા ઈંડાના આધારે વરસાદની આગાહી કરતા હતા અને વરસાદની આગાહીના આધારે ખેતી પાકની પસંદગી કરવામાં આવતી. તેના લીધે પૂરતું ઉત્પાદન પણ ખેડૂતને મળી શકતું હતું. ટીંટોડીની માન્યતા કેમ ખેડૂતો માનતા હતા? કારણ કે ટીંટોડી જમીન સાથે જોડાયેલ છે, ક્યારે ડાળ ઉપર, વૃક્ષ ઉપર બેસતી નથી, એ જમીન સાથે જોડાયેલી છે. ટીંટોડી જનરલી 3 ઈંડાથી 5 ઈંડા, 6 ઈંડા સુધી મૂકે, પણ જો 4 ઈંડા મૂક્યા હોય દરેક જગ્યાએ સરેરાશ 4 ઈંડા, તો વરસાદ 90%થી 100% આ વિસ્તારમાં થઈ શકે.
છોટાઉદેપુરના મોટા રામપુરામાં નીતા રાઠવા નામની યુવતી રાત્રિના સમયે ખેતરમાં